હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર શ્રી કૃષ્ણનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. કૃષ્ણ કૃષ્ણ પોકાર કરીને ફરવું આઠો યામ, કૃષ્ણ કૃષ્ણ પોકાર કરીને ફરવું આઠો યામ. રહેવું મારે આ સંસારે રટીને કૃષ્ણનું નામ. બોલો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ના તો મારો શામળિયા સંગ, દુનિયાનું શું કામ? ના તો મારો શામળિયા સંગ, દુનિયાનું શું કામ? રહેવું મારે આ સંસારે રટીને કૃષ્ણનું નામ. બોલો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ખોટા નાણાં સંસારના, ખોટા નાણાં સંસારના પળમાં લૂંટાઈ જાય, કૃષ્ણ પ્રેમની નિરાંત સાચી, જીવન છલકાઈ જાય. કૃષ્ણ નામની ધૂમ મચાવીને ફરવું ગામે ગામ. રહેવું મારે આ સંસારે રટીલે કૃષ્ણનું નામ. બોલો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જૂઠો નાતો સંસારીનો, જૂઠો નાતો સંસારીનો પળભરમાં વિસરાય, કૃષ્ણ નામથી નાતો બાંધે ભાવની ભાવટ જાય. કૃષ્ણ નામમાં મસ્ત બનીને પીવા પ્રેમના જામ. રહેવું મારે આ સંસારે રટીલે કૃષ્ણનું નામ. બોલો શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. શામળિયા સંગ બાંધ્યો નાતો, શામળિયા સંગ બાંધ્યો નાતો, હવે નહીં તોડાય, પાલવ પકડ્યો રાધાવરનો, કેમ કરી છોડાય, કહે નીતા મુજ પ્રેમે પામ્યો, શ્યામ શરણે વિરામ રહેવું મારે આ સંસારે રટીલે કૃષ્ણનું નામ. બોલો શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં મમ. કૃષ્ણ કૃષ્ણ પોકાર કરીને ફરવું આઠો યામ રહેવું મારે આ સંસારે રટીને કૃષ્ણનું નામ. બોલો શ્રી કૃષ્ણ શરણં મમ, શ્રી કૃષ્ણ શરણં.